આપણી સાથે અત્યારે ahmedabadથી ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda જોડાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે એ પહેલા જ કોંગ્રેસના નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા છે. અમિતભાઈ, શું કહેશો એને લઈને?
જી, ગુજરાતમાં ભાજપાની સરકાર બધી જ રીતે નિષ્ફળ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડીબાજી છે. એક તરફ તમે સરેઆમ રોડ પર હત્યાઓ થતી હોય, જાહેરમાં લોકોના જીવ જતા હોય, બળાત્કારીઓ બેફામ હોય, ખનન માફિયાઓ, ભૂ માફિયાઓ, બધી જ રીતના ગેરકાયદેસર કૃત્યો કરવા વાળા લોકો બેફામ હોય, એની સામે પોલીસ કાર્યવાહી નથી કરતી, એની સામે સરકાર જાગૃત નથી થતી. પણ બીજી તરફ જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત આવે છે, એક તરફ રસ્તાઓમાં ખાડા હોય, ચારે તરફ વરસાદી પાણી ભરેલા હોય, લોકો હેરાન પરેશાન હોય, સ્કૂલમાં બાળકની હત્યા થઈ જાય ત્યાં સુધીની પરિસ્થિતિ ખરાબ હોય ને એ વખતે પ્રજાનો અવાજ દબાવવા, ડર ને ભયનો માહોલ ઉભો કરવા આજે આખા ahmedabadમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને પોલીસ ડિટેન કરી રહી છે. કોઈ પણ જાતની નોટિસ વગર બધાને પોલીસ સ્ટેશન જઈ રહી છે. અમારા શહેરના અધ્યક્ષ મહિલા છે, સોનલબેન પટેલને પણ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. અમારા પ્રવક્તાશ્રીઓ છે હેમાંગ રાવલ, સી ડિપાર્ટમેન્ટના ચેરમેન છે હિતેન્દ્ર પીઠડિયા સહિત સેંકડો કાર્યકરોને વહેલી સવારથી પોલીસે એમના ઘરેથી ડિટેન કર્યા છે. અમે પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે આવી સુરાતન જે તમને ચડ્યું છે, આવી જે કાર્યવાહી કરો છો ગુંડાઓ સામે કરો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવો. આપ લોકોને ડરાવા દબાવવાની જે રાજનીતિ ભાજપની છે એનો પોલીસ ના બને. આવનારા દિવસોમાં અમે આને હાઈકોર્ટમાં લઈ જઈને પણ આખા ગુજરાતમાં જે રીતે ડરાવા દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એની સામે લડીશું અને અમે અમારો મજબૂત અવાજ આવનારા દિવસોમાં પણ ઉઠાવીશું.
પણ અમિતભાઈ, સાથે સાથે કારણ કે જે રીતે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એમાં સાહેબ આવે છે તો નિકોલના રોડ રસ્તા બધું જ બદલાઈ ગયું. તમને શું લાગે છે, ગુજરાતના ઘણા બધા રસ્તા એવા છે, ખાસ ahmedabadના જ એવા ઘણા રસ્તાઓ છે જે ખાડાઓથી ભરેલા છે?
આજ nikol વિસ્તારમાં થોડા દિવસ પહેલા લોકોએ ભાજપના નેતાઓને ભગાડ્યા હતા, કારણ કે ત્યાં પાણી ભરાવાના પ્રશ્નો છે, રસ્તા પર ખાડા છે, ભ્રષ્ટાચાર ચારે તરફ છે, લોકો હેરાન પરેશાન છે. એટલે પ્રધાનમંત્રી આવતા હોય એક દિવસના કાર્યક્રમ માટે તમે કરોડો રૂપિયા ખર્ચ કરીને એક, એક વિસ્તાર પૂરતા તમે રસ્તા અને સગવડો ઊભી કરો છો, પણ આખા ગુજરાતના લોકો પરેશાન છે એનું શું? આખા ગુજરાતના લોકો ટેક્સ ભરે છે, એનાથી આ કાર્યક્રમોમાં તાગરધીના અને ઉત્સવોના તાઇફા થઈ રહ્યા છે. ત્યારે પ્રજા હવે બહાર આવી રહી છે, અવાજ ઉઠાવી રહી છે ને એટલે જ પ્રજાનો અવાજ જયારે કોંગ્રેસનો કાર્યકર બને છે ત્યારે એને દબાવવા અમે કઈ ડરવા વાળા નથી. અમે આમ લડાઈ ચાલુ રહેશે અને પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ ભાજપની સરકારનો હાથો બનવાનું બંધ કરે.
બિલકુલ અમિતભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.